નમસ્કાર દર્શક મિત્રો, શું તમે જાણો છો તમારો આજનો દિવસ કેવો રહેશે? નથી જાણતા તો ચાલો જાણી લો. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ પોતાના ખર્ચ પર નિયંત્રણ રાખવાનું રહેશે, તો જ તમારી આર્થિક સ્થિતિ સુધરશે. પરિવાર સાથે સમય પસાર કરશો, જેના કારણે જે ચિંતા સતાવી રહી હશે તે પણ દૂર થશે. ભાઈ બહેન સાથેના સંબંધો મજબૂત થઈ રહ્યા છે. આજે તમારે તમારા સ્વાસ્થ્યને લઈને સાવધાની રાખવાની જરૂર છે. માતા આજે તમને કોઈ નવી જવાબદારી સોંપી શકે છે અને પિતા પાસેથી કોઈ કામ માટે પૈસા ઉધાર માંગશો તો તે પણ આજે સરળતાથી મળી શકે છે. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ પ્રગતિના માર્ગ પર આગળ વધવાનો રહેશે. આજે તમે જે પણ કામ હાથમાં લેશો તેમાં સફળતા મળી રહી છે. સંતાન તરફથી પણ આજે કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. વિદ્યાર્થીઓ કોઈ પરીક્ષાની તૈયારી માટે એક્સ્ટ્રા ક્લાસીસ જવાનું વિચારી શકે છે અને મિત્રો સાથે કોઈ પાર્ટી કે આયોજનનો હિસ્સો બનવાનું પણ પ્લાનિંગ કરશો. કોઈ સરકારી બાબતને કારણે આજે તમને ચિંતા સતાવી શકે છે. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ સંઘર્ષથી ભરપૂર રહેવાનો છે. આજે તમારે તમારા કામમાં કેટલાક અવરોધો આવી શકે છે, પણ તેના કારણે તમારી ચિંતામાં વૃદ્ધિ આવી શકે છે. આજે તમારે દરેક બાબતમાં ખૂબ જ ધીરજથી આગળ વધવું. તમારી કોઈ પણ ભૂલને કારણે તમને ટેન્શન થશે, જે આજે તમારા વિરોધીઓ સાથેની કોઈ મહત્વની વાત શેર ના કરશો, નહીં તો તેઓ આ વાતનો ફાયદો ઉઠાવવાનો પણ પ્રયાસ કરશે. જીવનસાથી પાસેથી આજે કોઈ ભેટ મળી શકે છે. આજે તમે વેકેશન પર જવાની કોઈ યોજના પણ બનાવી શકો છો. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ એનર્જીથી ભરપૂર રહેવાનો છે. આજે તમને પૈસા કમાવાના અલગ અલગ રસ્તાઓ મળી રહ્યા છે. આજે પૈસાને કારણે કોઈ અટકી પડેલું કામ પણ પૂરું થઈ રહ્યું છે. ભાઈ બહેનનો સંપૂર્ણ સાથ સહકાર મળશે. ત્યારબાદ લાંબા સમય બાદ આજે કોઈ જૂના મિત્ર સાથે તમારી મુલાકાત થઈ શકે છે. આજે કોઈ પાસેથી વાહન ઉધાર લઈને ચલાવવાનું ટાળવું જોઈએ, જે તમને નુકસાન પહોંચાડી શકે છે. કામના સ્થળે આજે તમારા ઉપરી અધિકારીઓ સાથેના સંબંધો પણ સુધરી રહ્યા છે. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ ચઢાવ ઉતારથી ભરપૂર રહેવાનો છે, એટલે જ કોઈ પણ રોકાણ કરતા પહેલાં ખૂબ જ સમજદારીપૂર્વક વિચાર કરો. આજે તમારે તમારા ખર્ચ પર નિયંત્રણ લાવવાની જરૂર છે. કામના સ્થળે આજે તમારે કોઈને પણ વિના માંગે સલાહ ન આપવી. પ્રેમ સંબંધોમાં આજે મધુરતા આવી શકે છે, એટલે પોતાના પાર્ટનર સાથે કોઈ પણ વાત કરતા પહેલાં ખૂબ જ સમજી વિચારીને આગળ વધો. અને આ સાથે જ સ્વાસ્થ્યને લઈને આજે તમારે થોડી સાવધાની રાખવાની જરૂર છે.
કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ ધીરજ અને સાહસથી કામ લેવાનો રહેશે. આજે તમારે અજાણ્યા લોકોથી ખૂબ જ અંતર જાળવીને આગળ વધવું પડશે. વૈવાહિક જીવનમાં કેટલાક પડકારોનો સામનો કરવો પડી શકે છે. સંતાન આજે તમારી અપેક્ષા પર ખરું ઉતરશે. આ સાથે જ આજે કોઈ તમને જરૂરિયાતમંદ વ્યક્તિની મદદ કરવાનો મોકો મળી શકે છે, તો તે તમારે ચોક્કસથી કરવી જોઈએ. વાણી પર આજે ખાસ કરીને ધ્યાન રાખો અને બિઝનેસ કરી રહેલા લોકોને આજે કોઈ મોટી ડીલ કે પછી પ્રોજેક્ટ હાથમાં આવી શકે છે. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ ખુશાલીથી ભરપૂર રહેવાનો છે. આજે તમારે આર્થિક સ્થિતિને મજબૂત કરવા માટે જે પગલાં લેશો તેમાં ચોક્કસ સફળતા મળશે. કોઈ જૂની ભૂલ પરથી આજે તમારે બોધપાઠ લેવો પડશે. નોકરી કરી રહેલા લોકોને આજે પ્રમોશન મળવાની શક્યતાઓ છે, જેના કારણે તમારી ખુશીનો પાર નહીં રહે. આ સાથે જ હરવા ફરવા દરમિયાન તમારે તમારા કિંમતી સામાનનું ખાસ ધ્યાન રાખવું પડશે. આજે કોઈને કહેલી કે પછી સાંભળેલી વાત પર વિશ્વાસ ના કરો. નવું ઘર ખરીદવાનું સપનું પણ તમારું સાકાર થઈ શકે છે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ બાકીના દિવસની સરખામણીએ સારો રહેવાનો છે. આજે તમારી અંદર વધારાના કામ કરવાની ઈચ્છા રહેશે અને તમે આ કામ માટે તૈયાર રહેશો. સ્વાસ્થ્યને લઈને આજે થોડી સાવધાની રાખવી પડશે. શેર બજારમાં રોકાણ કરનારાઓ માટે આજનો દિવસ સારો રહેશે. આ સાથે જ હરવા ફરવા દરમિયાન જે કોઈ મહત્વની માહિતી મળી શકે છે. કેટલાક ખાસ લોકો સાથે આજે તમારી મુલાકાત થઈ શકે છે, જેના કારણે તમને બિઝનેસ પણ સારો એવો ફાયદો થઈ શકે છે. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ મુશ્કેલીઓથી અને પડકારજનક સાબિત થવાનો છે. આજે તમારે કેટલીક મુશ્કેલીઓ સતાવી શકે છે અને બિઝનેસ કરી રહેલા લોકો માટે કોઈ મોટો પ્રોજેક્ટ માથાનો દુખાવો બની શકે છે. આજે તમે તમારા કામ માટે ખૂબ જ મહેનત કરશો. પારિવારિક બાબતોનો આજે બેસીને ઉકેલ લાવવાનો પણ પ્રયાસ કરશો. કોઈ મિત્ર સાથે બોલાચાલી થવાની પણ શક્યતાઓ છે. સાથે જ આજે તમને તમારી આસપાસ રહેતા લોકોથી સાવધ રહેવું જરૂરી છે. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ પોતાની નિર્ણય શક્તિનો ઉપયોગ કરીને ખૂબ જ સૂઝબૂઝથી કામ લેવાનો રહેશે. ઉતાવળમાં કોઈ પણ કામ માટે હા કહેવાનું ટાળો, નહીં તો તે મુશ્કેલી પડવાનો રહેશે. બિઝનેસ કરી રહેલા લોકો આજે પોતાના કામમાં ફેરફાર કરવાનું વિચારશે, પણ તેના માટે પાર્ટનર કે પછી કોઈ અનુભવી વ્યક્તિની મદદ લેવી પડી શકે છે. આજે વૈવાહિક જીવનમાં કોઈ સમસ્યા સતાવી રહી હશે તો તેના માટે ઘરના વડીલો સાથે વાત કરશો અને માતા પિતાના આશીર્વાદથી લાંબા સમયથી કોઈ સમસ્યા હશે તો તેનો પણ ઉકેલ આવી રહ્યો છે.
કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ સકારાત્મક પરિણામ લઈને આવી રહ્યો છે. આજે તમે કર્તવ્યનિષ્ઠ કર્મચારી બનીને કામ કરશો. આજે કોઈ બીજા પર પોતાના કામને લઈને આધાર રાખવાનું ટાળો. તમને તમારી કોઈ જૂની ભૂલ પરથી બોધપાઠ લેવો પડશે. આજે તમને કોઈ નવી જવાબદારી સોંપવામાં આવી શકે છે, તો તેના કારણે બિલકુલ બેદરકારી ન દેખાડો. આજે કોઈ વાતને લઈને તમારું મન પરેશાન રહેશે અને કોઈ નવું કામ શરૂ કરવા વિશે પણ આજે વિચાર કરી શકો છો. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ ખુશીઓથી ભરપૂર રહેવાનો છે. પરિવારમાં આજે કોઈ નવા મહેમાનનું આગમન થઈ શકે છે. પરિવારમાં કોઈ કુંવારા સભ્યના લગ્ન પણ નક્કી થઈ શકે છે. આ સાથે જ નોકરી કરી રહેલા લોકોને આજે પોતાના મન પ્રમાણે કામ મળશે, જેના કારણે મન પ્રસન્ન રહેશે. સંતાનના અભ્યાસને લઈને પણ તમે કોઈ મહત્વનો નિર્ણય લઈ શકો છો, પણ તેમાં ખાસ સાવધાની રાખો. આજે તમે ખાણીપીણીની વસ્તુઓ આનંદ ઉઠાવશો.